સમગ્ર ભારત વર્ષ તો સંતોની જ ભૂમિ છે, પણ સોરઠના સંતોના જીવન કવન કંઈક અનોખા છે. મેરુ તો ડગે પણ જેના મન ના ડગે, મરને ભાંગી પડે બ્રહ્માંડ રે. આવું અડગ મન એ સર્જનહાર પાસે શા માટે માગે છે? રાજપાટ, ઐશ્વર્ય કે કીર્તિ માટે નહીં, મોક્ષ માટે પણ નહીં, પણ પ્રભુ સ્વરૂપ માનવ જાતની સેવા કરવાની એની તમન્ના ખૂટે જ નહીં. આજારીઓ, રક્તપિતિયાઓ, દીન દુખિયાની સેવા કરવાનો એનો તલસાટ મંદ પડે જ નહીં. ભૂખ્યા માણસના મોઢામાં બટકું રોટલો પહોંચાડવાની મહેચ્છા મંદ પડે જ નહીં. એ માટે મનને અડગ રાખવા બ્રહ્માંડના સ્વામીને એ રીઝવે છે. મનુષ્ય એ પ્રભુનું સ્વરૂપ છે. તમામ જીવાત્માઓની સેવા એ પ્રભુનો સાક્ષાત્કાર છે. આ મહાસત્યને જીવનમાં વણી લઈ તે વંદનીય સંતો, ભક્તો અને સિદ્ધોએ નાત, જાત, ધર્મ કે સંપ્રદાયના ભેદ ભૂલી ખભે કાવડ ઉપાડી ગામે ગામ ફરી અભ્યાગતો માટે રોટલા ઉઘરાવ્યા અને દીન દુખિયાની સેવા કરી. એવા જ પરમ સંત માંડણ પીરને આજે આપણે વંદન કરીએ. સંત દેવીદાસ બાપુએ પરબધામની જગ્યામાં અલખની ધૂણી ધખાવ્યા બાદ મુંજિયાસરની જૂની જગ્યા કાળેશ્વર મહાદેવ અને મોમાઈ માતાજીના મઢની સેવા પૂજાની જવાબદારી બીજા બે ભાઈઓ સંત માંડણપીર અને સંત રૂડાપીર બાપુએ સંભાળી લીધી. કાળેશ્વર મહાદેવ, મોમાઈ માતાજીના મઢ અને માતા હીરબાઈ માના સમાધિ સ્થાને ધૂપ દીપ પૂજા આરતી કરી માંડણપીર બાપુએ સેવા ધર્મની જ્યોત જલતી રાખી. સંત માંડણપીર બાપુ મુંજિયાસરની જગ્યામાં સંસારથી અલિપ્ત રહી જગ્યામાં આવતા સાધુ સંતો અને અભ્યાગતોની સેવા કરતા. કોઈ રોગી, દીન દુખિયા માનવો જગ્યામાં આવતા તો બાપુ તેના દુઃખ દર્દને મટાડવા યથા યોગ્ય પ્રયત્ન કરતા અને ગામમાંથી ટુકડો ઉઘરાવી જગ્યામાં આવતા અભ્યાગતોને ટુકડો જમાડતા. મુંજિયાસર ગામના ભાવિક ભક્તો કહેતા કે દેવીદાસ બાપુની જેમ માંડણપીર બાપુએ પણ માનવ સેવાનો ભેખ લઈ લીધો છે. ધીરે ધીરે આજુબાજુના ગામડાઓમાં પણ આ વાતની જાણ થવા લાગી. રક્તપિતિયાઓ અને દીન દુખિયાઓની સંખ્યા વધવા લાગી. માંડણપીર બાપુ અને રૂડાપીર બાપુ બધાને માટે રહેવા જમવાની સાથે સાથે રોગીઓની સાર સંભાળ પણ કરતા. સંત માંડણપીર અલખની જોડી લઈને ગામમાં ટુકડો માગવા જતા ત્યારે ગામના ભાવિક ભક્તો એમના આંગણે આવા મહાન સંત ટુકડો લેવા આવે એ પોતાનું ભાગ્ય સમજતા. સૌ એમ કહેતા કે માંડણપીર બાપુ તો સમરથ છે, પણ આપણા કુટુંબ અને ઘરને પવિત્ર કરવા આપણા ઘેર પધારે છે. એક દિવસ એક ભાઈ માંડણપીર બાપુ પાસે આવીને કહે છે કે બાપુ, મારા ઘેર આમ દામ સુખ સાહેબી બધું છે, પણ એક શેર માટીની ખોટ છે, મને એક દીકરો આપો બાપુ. માંડણપીર બાપુ કહે કે ભાઈ, એ બધું તો અલખ ધણીના હાથમાં છે. પણ પેલા ભાઈ તો કરગરવા લાગ્યા. તેથી બાપુ કહે કે જાઓ ભગત, આ ચેતન ધૂણામાંથી ચપટી ભસ્મ પ્રસાદી લેતા જાઓ અને પતિ પત્ની પ્રસાદ સ્વરૂપે પાણીમાં નાખીને પી જજો. અલખ ધણી તમારી મનોકામના પૂર્ણ કરશે અને સદાચારનું આચરણ કરજો. સાધુ સંત અને અભ્યાગતોની સેવા કરજો. નીતિ ધર્મ અને સતના માર્ગે હાલજો. અલખ ધણીની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ રહેશે. માંડણપીર બાપુ કહે કે ભાઈ, કાંઈ પણ મેળવવા માટે આપણે આપણા કર્મોને સતના પંથે વાળવા પડે. જેવું આપણું કર્મ હોય એવું જ આપણને ફળ મળે છે. અને સમય જતાં એ ભાઈના ઘેર પુત્રનો જન્મ થાય છે. એ ભાઈ દીકરાને લઈ બાપુને પગે લગાડી બાપુના આશીર્વાદ મેળવે છે. મુંજિયાસર જગ્યામાં હવે તો દીન દુખિયા અને રક્તપિતિયાના રોગીઓ રહેવા માટે આવે છે. સંત માંડણપીર બાપુ પાસે દીક્ષા લઈ ઘણા ભાવિક ભક્તો સેવા કરવા જગ્યામાં જ રોકાઈ ગયા છે. એક દિવસ ગામના પટેલ પમા બાપા માંડણપીર બાપુ પાસે આવે છે. એમ કહેવાય છે કે પમા બાપાને કાળો કોઢ હતો. પમા બાપા કહે કે બાપુ, મને તમારી સેવા કરવા દો, મારે તમારી સેવા કરવી છે. બાપુ કહે કે પમાભાઈ, સેવા તો આપણા આંગણે આવતા દીન દુખિયાની આપણે કરવાની હોય, તમારે મારી સેવા કરવાની ન હોય. પમા બાપાને પોતાના શિષ્ય બનાવી બાપુ માથે હાથ ફેરવે છે ને તરત પમા બાપાના દેહમાંથી કોઢ જતો રહે છે અને કાયા કંચન જેવી બની જાય છે. પમા બાપા જગ્યામાં જ રોકાઈ જાય છે. આમ બાપુના પરચાઓની વાતો આજુબાજુના ગામમાં ફેલાતા દીન દુખિયા પોતાના દુઃખ દૂર કરવા બાપુ પાસે આવે છે. બાપુ બધાના દુઃખ દૂર કરે છે. એક દિવસ મેઘા બાપા બાપુ પાસે આવી અને રડવા લાગ્યા. કહે કે બાપુ, મારા ઘેર શેર માટીની ખોટ છે. બાપુ કહે, મેઘાભાઈ, આપણે તો બધા સામાન્ય માણસો છીએ, કોઈના દુઃખમાં સાથે ઊભા રહી તેને સાંત્વના આપી શકીએ, પણ આપણે કોઈનું કર્મફળ કે ભાગ્ય તો ના બદલી શકીએ. પણ મેઘા બાપા તો ચોધાર આંસુએ રડવા લાગ્યા. એટલે બાપુ કહે, મેઘાભાઈ, મારા આશીર્વાદ તો તમારી સાથે જ છે, પણ તમે કાળેશ્વર મહાદેવના આશીર્વાદ લેતા જાઓ. તમારે ત્યાં દીકરાનો જન્મ થશે અને તેનું નામ કાળો રાખજો. સમય જતાં મેઘાભાઈના ઘેર દીકરાનો જન્મ થયો, તેનું નામ કાળો રાખવામાં આવ્યું. પરચાઓની વાતો સાંભળી જગ્યામાં માનવ મહેરામણ ઉભરાવા લાગ્યો. એટલે એક દિવસ માંડણપીર બાપુ રૂડાપીર બાપુને કહે છે કે ભાઈ, હવે હું ભારતની ભૂમિમાં આવેલા 68 તીર્થની યાત્રાએ જાઉં છું. જગ્યામાં આવતા સાધુ સંત અને અભ્યાગતોની તમે સેવા કરજો. એમ કહેવાય છે કે માંડણપીર બાપુ સાથે વેલા બાવા, રાણા ભગત અને ઈગારશા સાંઈ સૌ 68 તીર્થની યાત્રાએ જાય છે. દીન દુખિયાના બેલી એવા પરમ સંત માંડણપીર બાપુ અને રૂડાપીર બાપુને આજે આપણે ભાવથી વંદન કરીએ.